BHAVNAGAR જિલ્લા જેલ ખાતે જેલ કમિટીની બેઠકમાં વિવિધ પ્રશ્ને ચર્ચા કરવામાં આવી. BHAVNAGAR જિલ્લા જેલ ખાતે જિલ્લા મેજિસ્ટ્રેટ મનીષ કુમાર બંસલના અધ્યક્ષસ્થાને જેલ કમિટીની બેઠક યોજાઈ. બેઠકમાં BHAVNAGAR જિલ્લા જેલના કેદીઓ, ભોજન, પંદર વર્ષ કરતાં વધુ સજા ભોગવતા સારી વર્તણૂક ધરાવતા કેદીઓની મુક્તિ અને જેલ નજીક ખરાબ રોડ સહિતના પ્રશ્નો અંગે ચર્ચા કરવામાં આવી હતી. જેલ કમિટીના બેઠકમાં ધારાસભ્ય ભીખાભાઈ બારૈયા, ધારાસભ્ય ગૌતમ ચૌહાણ, ધર્મિષ્ઠાબેન દવે, ભરતભાઈ મેર અને સીપી સરવૈયા સહિતના મેમ્બરો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
આજે જેલમાં જિલ્લા જે મુલાકાતી બોર્ડ છે એની, પછી જેલ સલાહકાર સમિતિ અને કોર કમિટીની મિટિંગ થઈ હતી અને એમાં બે કેદી વિશે જે વહેલી જેલ મુક્તિ અંગે પણ ચર્ચા થઈ છે. સાથે સાથે આખી જેલની પણ મુલાકાત લેવામાં આવી છે અને અહીંયા શું શું સુવિધાઓ છે કેદીઓ માટે અને શું આપણે ઉમેરી શકાય એની પણ એટલે કે આપણે ચર્ચા કરવામાં આવી.